વાત છે. જે આજના બાપા, આજના બાપા, આજના બાપા, આજના બાપા.
રસ્તા ઉપર બાઇક લઈને જતા હોઈએ અને ખૂંખાર સિંહ સામે આવી જાય તો દિલની ધડકન તેજ થઈ જાય છે. પરંતુ આ છે ગુજરાતનું ગીર જંગલ. પૂરા એશિયામાં માત્ર અહીંયા જ એશિયાટિક સિંહો વસે છે. અહીંયાના લોકો પણ બહુ બહાદુર અને શેરદિલ છે. જુઓ કેવી રીતે સિંહ સામે આવી જાય છે અને સામેવાળો પણ સિંહથી ડર્યા વિના નિર્ભયપણે તેનું સન્માન જાળવીને ઊભો છે. વર્ષોથી સિંહોની સાથે જીવવા ટેવાયેલા આ લોકોને ખબર છે કે સિંહો સામે આવે ત્યારે કેવી રીતે વર્તવાનું છે. સિંહ ક્યારેય બે વજહ માણસો ઉપર હુમલા કરતા નથી. અગર જો એ સામે આવી જાય તો એવું નથી કે ડરવાનું નથી. ડર તો લાગે જ, કારણ કે અંતે ખૂંખાર પ્રાણી છે, પરંતુ ડરને છુપાવીને શાંતિથી ઊભા રહેવાનું છે. આમ કરવાથી તેને લાગે છે કે મનુષ્યથી તેને કોઈ ખતરો નથી અને એ જંગલનો રાજા છે. એ જુઓ કેવી રીતે શાંતિથી માણસની હાજરી હોવા છતાં તેના ઉપર હુમલો નથી કરતા કે નથી એમને ડરાવતા. ગીરની આસપાસના ખેતરો કે આ રસ્તા તમે જુઓ કે તમે બાઇક લઈને ઢાળવાળા રસ્તા ઉપરથી ઉપર જુઓ તો સામે બબ્બે સિંહો તમને દેખાઈ આવે. આવું અક્સર બને છે, પણ દરેક વખતે એવું નથી કે સિંહ સામે થાય અને આપણે ઊભા જ રહેવાનું હોય. ક્યારેક આવી રીતે ભાગવું પણ પડે અને એમાં જ સમજદારી છે. સિંહના મૂડને પારખતા આવડતું હોવું જોઈએ. સિંહો આમ તો પોતાની મસ્તીમાં જંગલમાં રહેવા ટેવાયેલું પ્રાણી છે, પરંતુ બદલાતી પરિસ્થિતિમાં એમણે માણસોની સાથે રહેતા પણ શીખી લીધું છે. દીપડા હજુ માનવભક્ષી હોઈ શકે છે, પરંતુ સિંહોના જવલ્લે જ આવા કિસ્સા જોવા મળે છે. હજારો લોકો સાસણમાં લાયન સફારી માટે આવે છે. એમણે પણ નિહાળ્યું હશે કે જંગલ ખાતાના કર્મચારીઓ કેટલી નજીકથી અને કેટલા નિર્ભયતાથી ડાલામથ્થા સિંહોની બિલકુલ બાજુમાં જોવા મળે છે. તો સિંહોને આવી રીતે જોવા એ અલગ અનુભવ છે. આફ્રિકામાં અને વિશ્વના ઘણા બધા દેશોમાં તમે સિંહોની આટલા નજીક જઈ શકો છો. ઘણા લોકોને આશ્ચર્ય થાય કે આટલું ખૂંખાર પ્રાણી હોવા છતાં તેની પૂંછડી પણ પકડી શકાય અને તેમની સાથે ફોટો સેશન અને સેલ્ફી પણ થઈ શકે, તો આ સિંહો શા માટે હુમલા કરતા નથી? એનું કારણ એ છે કે નબીરાઓના શોખના કારણે એમણે આવા સિંહોને એમના જન્મથી જ પાલતુ બનાવી દીધા છે. જે રીતે ટ્રેન ડોગ હોય કે ટ્રેન ઘોડા હોય છે, એવી જ રીતે આ સિંહોને પણ સંપૂર્ણપણે પાલતુ બનાવી દેવાયા હોય છે, એટલે એ શિકાર માટે ટેવાયેલા નથી. પરંતુ જો તમે ગીરના સિંહોને જુઓ તો એના ચહેરા ઉપર જ તમને એક શાનદાર ખુમારી જોવા મળે અને એ ખૂંખાર છે એટલે જ એનો ડર પણ છે અને એટલે જ એને જોવાનો રોમાંચ પણ છે. ગીરમાં જ આવું જોવા મળે કે પૂરા એશિયામાં લોકો એમની બિલકુલ નજીક હોય અને ગામમાં સિંહણ પોતાના શિકારને આરોગવા માટે એકદમ સહજતાથી પ્રવેશે, લોકો સામે ઊભા હોય અને એમને બિલકુલ ડર ના હોય કે સિંહણ એમના ઉપર હુમલો કરશે. તો આ છે ગાંડી ગીરની વાતો કે જેના માટે કહેવાય છે કે જે મજા ક્યાંય નથી દુનિયાના ટોળામાં, એ મજા છે ગીરના ખોળામાં જ. આ ગીરના ખોળાની સૌથી મોટી શોભા જો હોય તો એ ડાલામથ્થા સાવજ છે. ગીર અને સિંહોના રોમાંચક વિડીયોઝ જો તમને પસંદ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો.